હલો, વિરાટ કોહલી બોલો? અલ્યા વિરાટભાઈ, સતીશ બોલો. નંબર સેવ હે મારો તમારામાં એવું? હું મગ નહીં સેવ હોય ભાઈ. કાલે ખરું કોંગારું વાળાને ફફડાઈ નાખ્યા તમે હો, ઓસ્ટ્રેલિયા વાળા. હવે હવે ખબર હે ને મન, સેન્ચુરી મારી તમે હોરનની નહીં તો જ છો ને હજુ. અલ્યા તમે તો ઇન્ડિયાનું નામ યાર રોશન કરવા બેઠા એટલે કરી જ દેશો, મને ખબર હે ને. ના ના છે ને યાર, અમારા ગામમાં બહુ આશિક તમારા યાર વિરાટ કોહલીના. હું શું કરાયું? અલ્યા ભાઈ, અત્યારે આ બાઇક પર બેઠો હું અમાર મહેશના તા મગલાઈ બેઠો બેઠો ફોન મારવા દે. એ તો કોકદા વાત કરાઈશ. ના ભાઈ, આ મકઈનું વારવણ કરવું હે ને તો પેલું પાણી વાળો હું એવું. હાર હાર, કશો વાંધો નહીં, ઇન્ડિયા આવતા મળો મન હો. હાર હેડો, જય માતાજી.